રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. હવે આજે એક દાદાની બહુ હાર્ડલી ફરિયાદ હતી મને, એટલે દાદાની જ પહેલા વાત કરી દઈએ. દાદા મને કે ખેતી કા સાગર, ખેતી કા સાગર તમે કયો છો, પણ તમારે ખુદ એગ્રો આખો છો મને કે. મેં કીધું હા કાકા. તો મને કે સીધા એગ્રોનું નામ જ બોલો ને. એટલે મેં દાદાને કીધું, કેમ દાદા એગ્રોનું નામ? મને કે અમે તળાજામાં આવીને કે અડધી કલાકથી પૂછી ખેતી કા સાગર કોણ છે, પછી કે તમારો વીડિયો બતાડ્યો ને તો કે હા, આ તો નીલમ એગ્રો વાળા હિતેશભાઈ છે કે. એટલે તમે કે નીલમ એગ્રો નું કયો છો, ખેતી કા સાગર કયો છો? એટલે આપણે જે યુટ્યુબમાં ખેડૂતોને જે માહિતી મળી રહેશે એના માટે નામ રાખ્યું છે આપણે ખેતી કા સાગર. પરંતુ આપણે મારે ખુદને 5 એગ્રો છે તળાજા અને મહુવામાં, બરોબર? તો કાંઈ હું મારા એગ્રોને જ પ્રમોટ કરું એવું કાંઈ નથી, પરંતુ આપણો ધ્યેય એવો છે કે ખેડૂતોને સાચી કંપનીની, સારી કંપનીની અને બ્રાન્ડ પ્રોડક્ટ મળે અને ખેડૂતોને બે પૈસાનું ઉત્પાદન મળે, એના આધાર ઉપર આપણે ખેડૂતોને માહિતી આપીએ છીએ. પરંતુ દૂર દૂરથી જે લેવા આવે છે ખેડૂત મિત્રો, એમનો ખૂબ ખૂબ આભાર છે, ખૂબ ખૂબ પ્રેમ છે મારા ઉપર, એ લોકોને વંદન છે, પ્રણામ છે, સલામ છે. તો આજે વાત કરીશું આપણે જીરુમાં, ધાણામાં, વરિયાળીમાં કે કોઈ પણ પાકમાં ફાલ બેહારવા માટેની દવાની માહિતી. હવે તમારા જે વિસ્તારમાં મળે છે પ્રોડક્ટ, બરાબર, એમની વિશે આપણે માહિતી આપીએ છીએ. એ સિવાયની એક પ્રોડક્ટ છે જે અમે સારો એવો અનુભવ લીધો છે અને તમારા વિસ્તારમાં તમને આરામથી મળી જશે, નો ડાઉટ, કોઈ ટેન્શન નહીં, કોઈ ઉપાધિ જ નહીં, કોઈ ચિંતા જ નહીં કરવાની, બરાબર છે. અને કેવી રીતે તમારો ઉપયોગ કરવાનો છે, કેટલા સમય દરમિયાન તમારો એનો ઉપયોગ કરવાનો છે, તો આપણે એની માહિતી આજે આપીશું. તો એ પેલા જે દાદા એક આજ આવ્યા હતા, તમને કહું ક્યાંથી આવ્યા હતા મહેમાન બાજરી લેવા? હે, લાખિયાણી?
લાખિયાણી બોટાદ.
હા, બોટાદ લાખિયાણી થી બાજરી લેવા આવ્યા હતા, બરાબર છે. અને 16 થેલી લઈ ગયા, કેટલી લઈ ગયા?
નિલેશભાઈ.
16 થેલી બાજરી લઈ ગયા. તો એ નિલેશભાઈ નો ખૂબ ખૂબ આભાર છે કે ભાઈ, હે, અને રવિરાજભાઈ એ બાજરી લીડર બાજરી લઈ ગયા અને એમનો અનુભવ એવો હતો કે હિતેશભાઈ તમે બહુ સાચી એવી બાજરીની માહિતી આપી.
રવિરાજભાઈ.
મેં કીધું કેમ ભાઈ? તો મને કે આ બાજરી અમે છેલ્લા 2-3 વર્ષથી કરીએ છીએ, પરંતુ ઉનાળા દરમિયાન અમારા વિસ્તારમાં નહીં મળતી, તો એ બાજરી સારી થાય છે. તો અથવા તો એ સિવાયની કદાચ અમારા કોઈ વિસ્તારમાં મળતી હોય, અથવા તો ખેડૂત, હરેક ખેડૂત મારી સુધી ન પહોંચી શકતા હોય, તો એવા ખેડૂત મિત્રોને કઈ બાજરી કરવી જોઈએ જરા જણાવશો, જેથી કરીને આ વિડીયોના માધ્યમથી એમના આજુબાજુના એગ્રામાં પ્રોડક્ટ મળી રહે. તો ખાસ ખેડૂત મિત્રો, લીડર બાજરી છે, તમને એ પણ મળી રહેશે આપના વિસ્તારમાં. તમારા વિસ્તારમાં ટાટા ધાનિયાની બાજરી 7333 મળી રહેશે. તમારા વિસ્તારમાં ન્યૂ જીન્સની હનુમાન બાજરી તમને મળી રહેશે. તમારા વિસ્તારની માલિપા સાગર લક્ષ્મીની બાજરી 222 પણ મળી રહેશે. આ બાજરી પણ તમે કરી શકો છો.
ખાવામાં સારી, ઉતારામાં સારી, પવનની પડશે નહીં અને સ્વાદ દેશી બાજરા જેવો તમ તારે આવશે. આજે મેં તમને 4-5 બાજરી બતાવી છે, એ અમારા વિસ્તારમાં છેલ્લા 10-12 વર્ષથી થાય છે. અને કોઈ બીજી બાજરી અતિશય મોંઘી હોય ને એમાં કઈ હોનાના દાણા નથી આવતા કાંઈ, બરાબર? કે તમે માર્કેટમાં એ બાજરી વેચવા જાવ ત્યારે એ બાજરીના 500 રૂપિયા ભાવ હોય તો 800 રૂપિયા નથી આપતું. એટલા માટે કે કોઈ વધારે લે ઓછો લે આપણે એનો વિરોધ નથી, પરંતુ બાજરી એવી હોવી જોઈએ કે આપણને ખાવામાં મીઠી હોવી જોઈએ, રોટલો કાળો ન થવો જોઈએ, રોટલો ભાંગી ન જવો જોઈએ. પ્લસ માર્કેટમાં વેચવા જાવ ત્યારે તમારી બાજરી ઉજળી બતાય, ધોળી બતાય, એકદમ સફેદ બતાય અને આપણને બે પૈસા સારા મળે એની આપણે ચિંતા કરતા હોઈએ છીએ, બરાબર? તો આજે મેં બતાવી એ તો તમે તારે પરચેસ કરી શકો છો. દાદા તમ તારે તમારો જે આગ્રહ હતો એ મેં કહી દીધું. અને આ બાજરી લગભગ હરેક વિસ્તારમાં મળી જાય, ન મળે તો તમારો દીકરો અહીંયા બેઠો છે તમ તારે તળાજા નીલમ એગ્રો કેમિકલ્સ, ગોપનાથ રોડ, ICICI બેંકની બાજુમાં, જૂના બસ સ્ટેશનની પાછળ, ન્યૂ ગર્લ્સ હાઈસ્કૂલની બાજુમાં કહી દેવાનું તમ તારે, અથવા કહેવાનું પીએમ આંગડિયાની સામે તમ તારે હું તમ તારે અહીંયા બેઠો છું, તમારો દીકરો બેઠો છે. પરંતુ રવિવારે ખીહરની રજા આવશે, રવિવારે ખીહરની રજા આવશે. એટલે રવિવારે ખેડૂત મિત્રો ખાસ જો દૂરથી આવતા હો મિત્રો તો બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે એક રવિવારના દિવસે, કારણ કે રવિવારે ખીહર છે, મકર સંક્રાંતિ છે, એટલા માટે રવિવારે રજા છે. બાકી અમારે રવિવારે રજા નથી આવતી, બપોરે બેઠા હોય 12-1 વાગ્યા સુધી. પણ રવિવારે ખીહર પતંગ તો સકાવે ને મારા બાપ એક દી તો કટ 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 કટ, બરોબર ને? તો રવિવારે જે ખેડૂત મિત્રો આવવાના હોય આવતા રવિવારે ખેહરમાં ન આવતા પ્લીઝ, કારણ કે હું પણ કદાચ બહાર ગયો હોઉં અને તમે અહીંયા આવ્યા હો તો એનો કોઈ મતલબ નહીં થાય, કારણ કે હું બહાર ગયો હું ન મળું તમને દવા હું એની આપીશ મારા બાપ. એટલે એક દી મને થોડોક ટાઈમ આપજો, એક દી હો. બાકી આપણે વાત કરીશું ફાલની દવામાં કે જેમને જીરું કર્યું છે, ધાણા કર્યા છે, વરિયાળી કરી છે, રાયડો કર્યો છે, ચણા કર્યા છે, કે શિયાળો પાક કર્યો છે, એમાં જે તમારે ફાલ માનો કે ઈસુબગુલ હોય, બરાબર? તો આ પાકની માલિપા કોઈ ખેડૂત મિત્રોને માનો કે ઈસુબગુલ જાતું ન હોય, જીરું જાતું ન હોય, વરિયાળી જાતી ન હોય, ધાણા જાતા ન હોય અને આ ખેડૂત મિત્રોને ફાલની દવા છાંટવી હોય, એની સાથે એને ફૂગનાશક દવાનો પણ ઉપયોગ કરવાનો હોય, એની સાથે દવાનો ફૂગનાશક દવાનો પણ ઉપયોગ કરવાનો હોય અને એની સાથે મલ્ટી વિટામિન માઇક્રોન્યુટ્રન્ટ્સ પણ આપવાના હોય, જેમ કે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેલિબ્ડેનમ આપવાના હોય, જેથી કરીને એ દાણામાં વજન આવે, દાણો ચમકીલો બને, દાણો એકદમ ચમકીલો બનશે તો માર્કેટમાં તમને જોવો ગમશે. મોતીડાની ઘોડે દાણો જો ચમકતો હશે તો એના 2-5 રૂપિયા મને વધારે આવશે. 2-5 રૂપિયા એટલે જીરુમાં ઘણો ફેર પડી જાય, કોઈ પણ પાકમાં ફેર પડી જાય. કહેવાનો મતલબ એમ છે કે જેટલો દાણો ભરાવદાર થશે, જેટલો દાણો વજનદાર થશે, જેટલો દાણો મજબૂતાઈ વાળો થશે, એટલો ઉતારો સારો આવશે. અને ઉતારો સારો આવશે તો જ આપણને બે પૈસાની આશા આપણે રાખીને જે બેઠા છે, આપણી આશા, આપણી આકાંક્ષા, આપણા સપનાઓ જે છે એ એમાં જ પૂરા થવાના છે. તો આપણે એ દવા વિશે વાત કરીશું, કારણ કે ઘણા ખેડૂત મિત્રો કહે છે તમે ભાષણ બહુ આપો બાપા, પછી દવા તમે છેલ્લે બતાવો છો. ભાઈ એવું નથી, જે દવા તમને બતાવું છું ને એ દવા શું કામ કરે છે ને એ માટેની માહિતી મારે તમને આપવી પડે. અમારે મોરબીથી એક દાદા છે કે મને કે ભાઈ અમને તો તમારું વ્યસન થઈ ગયું, માવો ખાઈ એમ, તમાકુ ખાઈ એમ, ચા પી એમ, કે સાંજે 7 વાગે તમારો વિડીયો ન આવે તો અમને એમ થાય કે નહીં આવ્યો, પણ કાલે નહોતો આવ્યો, કારણ કે કાલે મારા બાપ આપણે વાવથી ઘરાક આવ્યા હતા, પ્રકાશભાઈ બ્રાહ્મણ. હવે તમને કહું, એ 800 પંપની અગર દવા લઈ ગયા, બધી દવા એને લાપી અને એમને બધી વિગતવાર સમજાવવી, એના ભાગ્યાની સાથે વાત કરવી, ભાગ્યાની પ્રમાણે કન્વિન્સ કરવા એટલા, કારણ કે 50 વીઘામાં કે પંપ સાટી સાટીને હું ડૂકી જાઉં, 50 વીઘામાં કેટલા પંપ સાટો? મને કે 100 પંપ. અરે ભાઈ, તમારથી 50 વીઘામાં 100 પંપ જો ન છટાતા હોય અથવા તો 25 વીઘામાં તમારથી જો ન છટાતા હોય પૂરતા પંપ, તો ખેડૂતને કહેવાનું કે તમે ભાઈ બે દાડિયા કરી લો, બે મજૂર કરી લો, લેબર કરી લો, એનો ખર્ચો તમે ચડાવી દીધો અમારા ખાતામાં. પરંતુ એવું નહીં કરવાનું. શું કામ કે ખેડૂતને નહીં વાહે વધે તો ભાગ્યાને હું કરપો વધવાનું, તંબુરો વધે. એટલે જો બેનું સમન્વય હશે, ખેડૂતનું અને ભાગ્યાનું ભાગીદાર, તો તમને બેયને બે પૈસા મળવાના છે. બાકી હું અહીંથી ગમે એટલું ગાંગરું તો કોઈ પણ પ્રોડક્ટમાં 90% સુધી પરિણામ લાવવાની જવાબદારી હોય અમારી. કોઈ પણ પ્રોડક્ટમાં કોઈ પણ દવાની વિશે માહિતી આપું, 20, 10%, 15%, 20% કદાચ ન આવ્યું હોય, તમારી જમીન, પાણી, વાતાવરણ, ઘણી વખત ઉપરથી વરસાદ પડી ગયો હોય તો કદાચ ન આવી શક્યું હોય, એવું બની શકે. પરંતુ બેયને તાલમેલ બેસાડવો પડશે, બેસાડવો પડશે ને બેસાડવો પડશે મારા બાપ, નકર નહીં હાલે આમ. નકર ખેડી આપણી ખાડે તો ગઈ જ છે. ઓલું ગીત નથી આવતું, ગીત આવે ને કાંઈક, ખેતી મારી ખોટમાં ઘાયલ, ખેતી મારી ખોટ, ખેતી ને બધું ખોટમાં વહી જાય મારા બાપ. એટલે તમ તારે જે ખેડૂત મિત્રો તમે દવા લેવા આવો છો રૂબરૂ, એમને પણ હું ગળું ફાડી ફાડીને કહું છું કે એક તો દવા તમ તારે પૂરા માપથી નાખો અને વીઘે જે પૂરા પપ નાખવાના છે એ નાખો, કારણ કે ઉતારો હારતી ને જાય ગોથા મારતી તો એ હાલે નહીં. કારણ કે નકરથી જે આપણે વર્ષોથી ખાધા છે ડુંગળી, દૂધ ને મરસું એ ગઈ, ગમે એ કરો તો ઈ નહીં દી હારું પેરણ મોટા ભાઈ નો બદલે. ખેતીમાં જો વ્યવસ્થિત ધ્યાન ન આપી શકીએ તો સારું પેરણ આપણે ના કહેતો ધોતિયું કહેતા હોય, પાયજામો કહેતા હોય છે, લુગડા દેશી ભાષામાં નો બદલે મોટા ભાઈ, બરોબર છે. તો બેયનો જ્યાં સુધી તાલમેલ નહીં બેસે ખેડૂતનો અને ભાગ્યાનો, ત્યાં સુધી આપણને અનુકૂળતા નહીં પડે. તો વાત કરીશું આપણે દવાની. હવે દવા એટલે કે મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ. ખાસ ખેડૂત મિત્રો જોઈ લેજો, મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ. ઘણા ખેડૂત મિત્રો કે આ દવા નહીં મળતી, મારો વિડીયો લઈને તમારે વહી જવાનું, ડાઉનલોડ કરી લેવાનું, એટલે ના તમને એટલામાં મળી જાય. તમ તારે મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ કેટલું નાખવાનું છે પંપે? એક પંપે 40 થી 50 ml. આમાં 18 પ્રકારના એસિડિક એસિડ આવશે, બરાબર? 18 પ્રકારના એસિડિક એસિડ આવશે. આ બધા અંગ્રેજીમાં નામ લઈને તો કાંઈ નહીં આવડે. મારી એ જીભ તમને કોઈ સાહેબ ગોટો વળી જાય અંગ્રેજી નામ લેવામાં. પરંતુ આની અંદર એમિનો એસિડ ઉપરાંત પ્રોટીન હાઇડ્રોસ્ટાઇડ આવે છે અને 18 પ્રકારના એસિડિક એસિડ આવે છે કે તમારો પાક જે ફૂલડા આવી ગયા હોય, એક છોડવાની માલિપા કમસે કમ ફૂલડા બબ્બે ત્રણ ત્રણ ચાર ચાર આવી ગયા હોય, ત્યારે 5 થી 8 દિવસના ગાળા દરમિયાન 2 વખત તમે આનો સ્પ્રે કરો, તમને એનું સારું પરિણામ આવશે. હવે એની સાથે તમારે ફૂગનાશક કોઈને નાખવી હોય, આ ગમે પાકમાં હાલશે, ધાણા, જીરું, વરિયાળી, રાય, રાયડો, ઈસુગુલ હોય, જીરું હોય, ગમે પાક કર્યો હોય તમે તારે એમાં હાલશે. હવે એની સાથે ફૂગનાશકમાં તમે એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ આવે છે, વેંગાર્ડ વિન્સેટ કંપનીનું, Vinset crop science chemical private limited. મારી યાર કંપની એ મોટી છે, નામે મોટું, મારી તો જીભે વાળી દે. Vinset crop science chemical private લિમિટેડનું વેંગાર્ડ આવે છે, જે પંપે 25 ml, જો કે મેં લખીને જ આપી છે, બધા ખેડૂતોને લઈને આવ્યા હોય અને ભાગ્યાને બધાને લખીને જ આપી છે કે 25 ml લખી આપવાનું, બરોબર? તો આ બે ફૂગ, આ બે તમે સાથે છાંટી આપો છો. એ સિવાય ઘણા ખેડૂત મિત્રોને એની સાથે એનો ખોરાક આપવાનો હોય, પોષણ આપવાનું હોય, એવી ઘણાની ઈચ્છા વ્યક્ત થતી હોય છે. તો આપણે એના માટે જે ઓમકારનું માઇક્રો ઈડીટી આવે છે એની જે આપણે ભલામણ કરીએ છીએ, બરાબર છે? લે વાહ મહેમાન, હા મહેમાન તો અમે કહીએ વાળા ઘડીએ મહેમાન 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 આવ્યો, મહેમાન આવ્યો, મહેમાન આવ્યો. <laughs> આ મહેમાન છે બા, આ વિડીયો મારા બધા આજ ઉતારે છે અને આમનો ખૂબ ખૂબ આભાર છે, તમારો ખૂબ ખૂબ આભાર છે મહેમાન, <laughs> કે ખેડૂતોને આ સારા કામમાં મદદ કરે છે. ભલામણ યાર અમારો હાવજ એટલે કાંઈ ઘટે જ નહીં. ટોપિક ઉપર આપણે આવી જઈએ, પણ મહેમાનનો ખૂબ ખૂબ આભાર છે. આ છે ઓમકારનું માઇક્રો ઈડીટી, ફોટો પાડી લેજો તમે તારે, સ્ક્રીનશોટ પાડી લેવાનો, જેથી કરીને તમને આસાનીથી મળી જાય. કાકા દાદા મામા ફઈ ભુવા ભત્રીજો ભાઈ કાંઈ નહીં, હાથ જોવે એની કી ભાઈ, માફ કરજો, બરાબર છે? માઇક્રો ઓમકારનું માઇક્રો ઈડીટીએ, વેંગાર્ડ અને સમરસ, આ ત્રણે તમે મિક્સ કરીને સાથે નાખી શકો છો. આ એનો ખોરાક થઈ ગયો, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેરીબ્લેડમ આવી જાય છે આની અંદર. આની અંદર એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ એટલે કે ઉચ્ચ કંપનીના બે જાયન્ટ કંપનીના ટેકનિકલો આવે, એ ત્રીજી કંપની જાયન્ટ કંપની એક દવામાં બે ટેકનિકલ 12.5 12.5%માં આવે. એટલે તમે આનો ઉપયોગ કરી શકો છો અને સાથે આનો ઉપયોગ પણ કરી શકો છો. હવે ઘણા ખેડૂત મિત્રોનો ફોન એવો હતો કે ભાઈ કદાચ ફૂગનાશકો અમારે ચેન્જ કરવા હોય તો તમે ચેન્જ કરી શકો છો. એની સાથે તમે કદાચ નાખવું હોય તો ગેલેલિયો આવે છે, 15થી 20 ml લેખે તમે આપી શકો છો. અને જો 2 થી 3 રાઉન્ડ કરવાની જે ખેડૂત મિત્રોની ગણતરી હોય, મેક્સિમમ 3 રાઉન્ડ 7 દિવસના ગાળે, તો પંપે 10 ml તમ તારે ગેલેલિયો આપજો. ગેલેલિયો છે, માઇક્રો ઈડીટીએ છે અને સમરસ છે. મારું વારું પડે હો ભાઈ, બરોબર છે. તો તમે આમ થઈને એનો તમે સ્પ્રે કરી શકો છો, બરાબર. આ હું આ એટલા માટે રાખું છું કે તમે ફોટો પાડી શકો, બરાબર છે. લ્યો, એટલે આ ત્રણ એનો તમે સ્પ્રે કરી શકો છો. ગેલેલિયોમાંથી 10 ml, 50 ml સમરસમાંથી અને 25 ગ્રામ માઇક્રો ઈડીટીએમાંથી એટલા માટે કરી શકો કે તમારા પાકમાં તમે ઉત્પાદન વધારી શકો. પીળું પડી ગયું હોય તો મટાડી શકો છો, લાલ થઈ ગયું હોય તો મટાડી શકો છો, જાંબુડિયા કલરનું થઈ ગયું હોય તો તમારે જે જાંબુડિયા કલરનું થઈ જાય છે, આપણે ચણા અત્યારે બહુ પ્રોબ્લેમ છે, તો એમાં પણ તમને સારું એવું કામ આપશે. અને કોઈને જીરું ને એવું હોય, ફાલની દવા નાખવી હોય તો આ ફાલની દવા તો થઈ ગઈ, કાળિયા ચરમાની દવા હોય તો ગેલેલિયો એના માટે થઈ ગયું, ખોરાક છે તો એના માટે માઇક્રો ઈડીટી થઈ ગયું, ફાલ માટે છે તો એના માટે સમરસ થઈ ગયું. પરંતુ કોઈ ખેડૂત મિત્રોને હારવાર જીરું લંઘાતું હોય, ટબુક દઈને જો પડી જતું હોય, તો આપણે ટૂંકમાં એને મારી ભાષા મારા ભાઈ એવી છે, હાવ દેશી માણસ રહ્યો તમને કહું, બરોબર છે. એટલે જીરું આખું લીલું હોય અને લંઘાઈ જતું હોય, અથવા તો છોડ આખો લીલો હોય અને નીચે પાંદડા છે એ પીળા થઈને વયા જતા હોય, તો એને માટે તમે ભેગું ટાટાનું સાર્થક આવે છે, પંપે 25 થી 30 ગ્રામ તમે તારે આપી શકો છો. અને આ ચારેય દવા તમે તારે મિક્સ કરીને આપી દેવાની. અથવા તો કોઈ ખેડૂત મિત્રોને જીરું નાનું હોય અને એને વધારવાનું હોય તો એમને ફક્ત ને ફક્ત માઇક્રો ઈડીટીએ અને એની સાથે જે પ્રોજીબ આવે છે, બરાબર છે, પ્રોજીબ આવે છે એક પંપે 1.25 ગ્રામ, બરોબર. આ બે દવા તમ તારે તમારે આપી દેવાની 5 દિવસના ગાળે. 100% ગેરંટી મોટા ભાઈ કે આજ અત્યારે સાટો એટલે કાલ અત્યારે તો તમને એમાં તમારું જીરું વાતું કરવા માંડે, વાતું કરવા માંડે અને વાતું કરવા માંડે. શું કામ? કારણ કે સુમિટોમો કેમિકલ જાપાનની કંપની છે અને made in USA, imported from by USA, United State of અમેરિકાથી આ કંપનીની બે મોટા વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કરવામાં આવેલી છે. એના રિઝલ્ટ 1.25 ગ્રામ નાખવાનું હોય તો મોટા ભાઈ એ જ હોય ને, પરિણામલક્ષી કામ હોય તો આપણે કેમ કોરાજનમાં 6 ml નાખવાનું છે, એ ગમે એ તમને ચોટિયા ઢીલા કરી નાખે, એની ઘોડાનું કામ એવું છે જોરદાર. અને આ માઇક્રોન્યુટ્રન છે, જો છોડવો વધશે એટલે એને ભૂખ લાગવાની છે, ભૂખ લાગવાની છે એટલે તમે એને ખોરાક આપો અને વધારો એટલે છોડવો તમારો પીળોય ન પડે અને એકદમ વધવા મળે. જો જાંબુડિયા કલરનો છોડવો થતો હોય તમારે, અને જો તમારે છોડવો હુકાતો હોય, લીલો સુકારો હોય, તો તમે આ ત્રણેય મિક્સ કરીને આ પણ આપી શકો છો, બરાબર છે? અથવા તો કોઈને પાણી પાવાનું હોય તો પાણી પાવામાં જરાય કચાશ નહીં રાખવાની, બિલકુલ નહીં, પાય જ દેવાનું, પરંતુ એક શરત સાથે પાઈ દેવાનું છે મોટા ભાઈ. ધાનુકા કંપનીનું જે જેનેટ આવે છે, એક વીઘે 300 થી 350 ml તમારે 50 દિવસનું, 60 દિવસનું કે 70 દિવસનું જીરું હોય અને તમને વયો જવાનો ડર લાગતો હોય, બીક લાગતી હોય તો મનમાં કાઢી નાખવાનું. કારણ કે આપણી એવી દવાઓ નીચે પેલા પાતા થાય જે જૂના જમાનાના ગાંધીજી વખતના ટેકનિકલો હતા. હવે નવા જમાનાના ટેકનિકલો આવે છે, નવી દુનિયામાં નવી ટેકનોલોજી સાથે આવ્યા છે. તો એમાં કાસુગામાઇસિન આવે છે અને એક બીજું ટેકનિકલ આવે છે થાયોફેનેટ મિથાઇલ. તો આ બંને ટેકનિકલો એક સાથે જમીનમાં જાય તો એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ એટલે કે વાતાવરણ આધારિત જે કાંઈ ફૂગ થાય છે એને તમને કોઈ ખાઈ જાય, ભરખી જાય. અને થાયોફેનેટ મિથાઇલ આવે છે જે મૂળીય ચરમી લાગે છે, ક્લેરોપ્સમ રોપ્સી લાગે છે, એન્ટીડોક્સ લાગે છે. ટૂંકમાં દેશી ભાષામાં કે નીચે જે મૂળીએ ફૂગ લાગી જાય છે એ ફૂગ પણ જતી રહેશે. પરંતુ બહુ તરડા પડી જાય પછી તમે પાણી પાવ તો પાણી વધારે તમને કોઈ ભેજ કરી રાખે. એટલે બને ત્યાં સુધી રેગ્યુલર તમ તારે પાવ. જેમ જીરું મોટું થતું જાય એમ પંપ વધારો, એટલે પાણી થોડુંક ઓછું જોવે. અને ખાસ ખેડૂત મિત્રો, જો તમે સાથે દવાની સાથે તમને લાગતું હોય કે મારા જમીનમાં, મારા ખેતરમાં જીરું વાવ્યું છે, ધાણા વાવ્યા છે, વરિયાળી વાવ્યા છે અને એને ઝાકળ નુકસાન કરશે, તો ધાનુકા કંપનીનું વેટ શીટ પપ્પે 10 ml આપતું જવાનું. ઝાકળ એક વેતની 1 ફૂટ ઉપર રાખશે, રાખશે ને રાખશે. આવા આપણા ખેડૂતોના અનુભવો મેં લગભગ લગભગ 22 થી પણ વધારે ખેડૂત મિત્રોના આપણે યુટ્યુબમાં વિડીયો મૂક્યા છે કે તમે જે હિતેશભાઈ કહો છો ને એમ નહીં, અમારા ખેતરમાં અમે અનુભવ કર્યો છે કે એક વીઘાની માલ પર હબુથું ધાનુકાનું જેનેટ નાખ્યું જ નથી અને સારામાં સારું રિઝલ્ટ છે, સારામાં સારું પરફોર્મન્સ છે. આ તમે જે વાત કહો છો ને એક વેચવાળી ખોટી છે, 1 ફૂટ ઉપર રહેશે એ વાત સત્ય છે, સાચી છે. અને તમે જે વિડીયો નાખ્યા છે યુટ્યુબમાં એ ખેડૂત મિત્રોની સાથે મેં વાત કરેલી છે અને એ ખેડૂત મિત્રોનો સારો પ્રતિસાદ મળેલો છે કે 100% રિઝલ્ટ સારા મળે છે. તો ખાસ ખેડૂત મિત્રો, તમ તારે આનો ઉપયોગ કરવો. અને આ હરેક છંટકાવે ગમે એ દવાની હારે સેટિંગ થઈ જાય. આ મારી જેવો માણસ છે, નાના રે નાનો, મોટા રે મોટો, સાહેબ અરે સાહેબ, ખેડૂ અરે ખેડૂ, દેશી માણા અરે દેશી માણા. મારા બાપ, આ એવી પ્રોડક્ટ છે કે તમને કોઈ દવાની હારે કાંઈ તકલીફ પડશે નહીં, કાંઈ માથાકૂટ નથી. અને તમે આજ નાખી હોય તો કાલે નાખી શકો, કાલે નાખી હોય તો પરમ દિવસે નાખી શકો, દર 10 દિવસે પણ નાખી શકો. એક વખત નાખો એટલે 10 દિવસ સુધી તમારા ખેતરમાં ઝાકળ ન આવે, એમને માટેની આ પ્રોડક્ટ છે. અને આ ખાસ ખેડૂત મિત્રો એક ગાફલાઈમાં ન રહેતા, આ ફક્ત ને ફક્ત ધાનુકા કંપનીમાં જ આવે છે, ફક્ત ને ફક્ત ધાનુકા કંપનીમાં જ આવે છે. કે મારી પાસે મળે એવું નથી.
ભારતના કોઈ પણ એગ્રોની માલિકા જઈને કહેવાનું કે મારે ધાનુકા કંપનીનું વેટ શીટ જોવે છે, પંપે 10 જ ml નાખવાનું છે. 3, 4, 500 ml ની ઓલું નહીં કરવાનું, 10 જ ml નું માપ છે. કારણ કે તમને મોંઘું પડે એટલે માપ થોડુંક નીચું તમે કરાવી નાખો છો, એ વાતમાં માલ નથી. 10 જ ml નાખવાનું છે અને ધાનુકા કંપનીનું જ આવે છે અને આ જ રીતે આવે છે. અને આની સ્મેલ એવી આવે મોટા ભાઈ કે તમે આ ખોલો ને એટલે આપણે માર્કેટમાં મોસંબી નારંગી નહીં મળતા, તોડી અને સીધા ભરી લીધા હોય કાપીને, એવી મસ્તની સુગંધી વાસ આવે તો જ માનવાનું કે ધાનુકા કંપનીની આ પ્રોડક્ટ છે. કારણ કે એની આને જે બનાવનાર છે ને એ મેડ ઇન USA છે, Oro Agro Industries, United State of India, એટલે કે અમેરિકામાં કંપની છે આ ઓરો એગ્રો ઇન્ડસ્ટ્રીઝ, એને બનાવેલું છે. અને એની સાથે MOU કરી, હમણાં ગયો ને વાઇબ્રેટ ગુજરાત, એમ ન કહેતા કે અમે MOU કર્યા, MOU કર્યા, એ આ MOU કે ભારતમાં તમે એમને દવા આપો, તમારા કાયદા કાનૂન જે કાંઈ છે અને તમે જે કાંઈ કહો છો એમને માન્ય છે, એવી રીતે MOU થતા હોય અને ભારતમાં આ દવા આવે છે. બાકી મારા વિડીયોમાં કોઈ જો હજી નવા ખેડૂત મિત્રો હોય તો આપણો વિડીયો 7 વાગે આ રીતે આપણે આવે છે અને તો સબસ્ક્રાઇબ કરી લેવાની છે. અહીંયા જો સબસ્ક્રાઇબનું બટન છે, કોકને કાળા અક્ષરમાં હોય, કોકને લાલ અક્ષરમાં હોય, કોકને પીળા અક્ષરમાં હોય, કોકને વાદળીમાં હોય, બરોબર છે. તો આવી રીતે ઘણા ખેડૂત મિત્રો કે એડવર્ટાઈઝ આવે છે તો શું કરવાનું? ભાઈ કાંઈ વાંધો નહીં મારા બાપ, એડવર્ટાઈઝ આવતી હોય તો મારી માહિતી મળતી હોય તો એડવર્ટાઈઝ ભલે આવતી તમ તારે. જો પૂરી થઈ ગઈ કે નહીં, આટલી જ એડવર્ટાઈઝ આવે 5 સેકન્ડ એટલે કઈ ઉપાધિ નહીં. અહીંયા આમ કરીને આમ અડી જવાનું છે જોરદાર રીતે, ભલે ભાંગી જાય તમ તારે મારી આંગળી, પણ સબસ્ક્રાઇબ કરવાનું છે, તમારી પાકું છે, બરાબર છે. અને ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે તમારો વિડીયો રહેતો નથી, અમારે કાઢવો હોય તો માલ લેવા જઈએ તો વિડીયો બતાવી તો જો અહીંયા છે લાઈક કરવાનું બટન છે, અહીંયા શેર કરવાનું છે, આમાં રિમાર્ક લખેલું છે, આમાં thank you લખેલું છે અને આમાં ડાઉનલોડ લખેલું છે. અહીંયા ડાઉનલોડમાં તમે આપી ગયો એટલે તમારો વિડીયો જો અહીંયા આવી ગયો ડાઉનલોડ, આમ ડાઉનલોડ તમે આપી ગયો એટલે આ વિડીયો ડાઉનલોડ થઈ જાય અને તમારી પાસે આ વિડીયો રહે. કારણ કે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એવો હતો કે પછી તમારો વિડીયો અમને પાછો મળતો નથી, તો ડાઉનલોડ કરીને રાખો, તમને અમારો વિડીયો મળી જાય. બાકી 22 તારીખે ભગવાન રામ આવે છે અયોધ્યાની માલિપા, રામ આયેંગે તો અંગના સંજાઓગી નહીં. એની પહેલા બધા ખેડૂત મિત્રો આપણે સૌ મળીને રામ જન્મ અને રામ ભૂમિને જે એની અયોધ્યા નગરી છે ને એવું જ આપણું હરેક ગામ હોવું જોવે, હરેક શહેર હોવું જોવે, ગલી મોહલ્લા બધે તમને કોઈ દિવાળી જેવો માહોલ થઈ જવો જોવે, બરાબર. અમે તળાજામાં તો અત્યારે એમ લાગે કે અમે અયોધ્યામાં છીએ એવું તમને કોઈ શણગારવામાં આવ્યું છે. જ્યારે તળાજા સોળે કળાએ ખીલેલું છે. જે અહીંયા આવે છે મિત્રો એમને ખ્યાલ છે કે ગેટ ને બેટ ને ધજાઓ ને આ ને તે બધું મળ્યું લાગવા. એટલે હરેક ગામને મારી પાસે યુવા મિત્રોને મારી ખાસ નમ્ર વિનંતી છે કે રામ આવે છે ત્યારે હરેક ઘરે 5 5 10 10 દીવડા તો થવા જ જોઈએ. મોદીનું ક્યારેક માનો છો તો ઓલા કોરોનામાં થાળી વગાડી હતી, ઘંટડી વગાડી હતી, તો હવે દીવો તો કરો એક મારા વતી મારા ભાઈ રામને, જેથી કરીને આપણા રામ પ્રત્યેની આપણી જે ભક્તિ છે એ અખંડ રહે. એટલા માટે વિડીયોને આગો લાંબો નહીં કરાવતા કમેન્ટમાં 100% જય શ્રી રામ લખજો, જય જવાન જય કિસાન લખજો. હું હિતેશ પટેલિયા રજા લઉં છું. રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન.